પશ્યેમાક્ષભીયજત્રાઃ
ધીરે રંગે સુવાગુંસસ્તનો.
વીર્યસે મહિ દેવ ઇદં યદાયુઃ. વિનાયકં ગુરું ભાનું બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરન
સરસ્વતીં વરં યાતો સર્વકાર્યાર્થ સિદ્ધયે.
સર્વ કાર્યાર્થ સિદ્ધયિત્વા. હાથ જોડી રાખજો. શ્રી મન્મહાગણાધિપતયે નમઃ.
નમઃ.
ઈષ્ટ દેવતાભ્યો, કુલ દેવતાભ્યો, ગ્રામ દેવતાભ્યો, સ્થાન દેવતાભ્યો, વાણી હિરણ્યગર્ભાભ્યામ, લક્ષ્મીનારાયણાભ્યામ, ઉમા મહેશ્વરાભ્યામ, સચી પુરંદરાભ્યામ, માતૃ પિતૃ ચરણકમલેભ્યો, સર્વેભ્યો દેવેભ્યો, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો, એતત્ કર્મ પ્રધાન દેવતાભ્યો નમો નમઃ.
નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ.
નિર્વિઘ્નમસ્તો વિનાયકમ ગુરું ભાનો બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરન
સરસ્વતીં વરં યાતો સર્વકાર્યાર્થ સિદ્ધયે.
સર્વ કાર્યાર્થ સિદ્ધય, સર્વ કાર્યાર્થ સિદ્ધય.
સિદ્ધયે.
હસ્તે અક્ષતાની ગ્રહિત્વા હાથની અંદર ચોખા રાખી જાજો. વિષ્ણુ હર વિષ્ણુ હર વિષ્ણુ ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરી જાજો. અત્રાદ્યતિ મહામંગલ્ય ફલપ્રદ માસો તમે માસે પુણ્ય પવિત્ર માસે પૌષ માસે શુભે કૃષ્ણ પક્ષે શુભ પુણ્ય તિથો તૃતીયાયમ તિથૌ શુભ વાસરાન્વિતાયમ. આજનો બળિયો ગુરુ બૃહસ્પતિ વાસરાન્વિતાયમ. મનની અંદર મમ કહી જાજો. મમ અમુક ગોત્રસ્ય કાશ્યપ ગોત્રસ્ય અમુક ઔટંકસ્ય અમુક નામોહમ યજમાનસ્ય અદ્ય દિને યથાશક્તિ યથા ભક્તિ યથા મિલિતોપચાર દ્રવ્યૈઃ ખાતમુહૂર્ત નિમિત્તેન અદ્ય દિને યથાશક્તિ પૂજન અર્ચન કર્મમાં અહમ કરયિષ્યે. પધરાવો. અતઃ નમસ્કારાન નમસ્કરોમિ. બે હાથ જોડી પગે લાગી જાઓ. નમસ્કારાન નમસ્કરોમિ. અતઃ દીપમ પ્રજ્વલિતં વાહા. ભગવાન અગ્નિનારાયણની સાક્ષીએ જે કાંઈ પણ આજના દિવસે આ કર્મ કરવા જઈ રહ્યા છીએ ત્યારે અગ્નિનારાયણનું સ્મરણ. હો દીપ દેવી રૂપસ્વ કર્મ સાક્ષી અવિઘ્નકૃત
યાવत् કર્મ સમાપ્તિશ્ચ
તાવદત્ર સ્થિરો ભવ. દીપનારાયણાય નમો. નમસ્કાર કરોમિ. પૃથ્વી માતા પૃથ્વી ત્વયા દુતા લોકા દેવી તમ વિષ્ણુદુતા
મામ દેવી પવિત્રં કુરુ શાસનમ.
ધરાય નમઃ, ધરિત્રે નમઃ, સુખાસનાય દુષ્ટ વિધાતાય નમસ્કારં નમસ્કરોમિ. અતઃ પુનઃ હસ્તે અક્ષતાની ગૃહીત્વા હાથની અંદર ચોખા રાખી જાઓ. અદ્ય દિને યથાશક્તિ વરુણ દેવતાનાં પૂજનમ. જે કંઈ પણ આજના દિવસે અહીંયા ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ ત્યારે આ પૃથ્વી માતા વરુણ, આપણે અહીંયા પાણી સંગઠિત થાય એટલા માટે આપણું આ બધું કાર્ય છે. તો આજના દિવસે વરુણ દેવનું સ્મરણ કરી જવાનું. ઓમ તત્વાજામિ બ્રહ્મણા વંદમાન શાસ્ત્રી યજમાનો વીરભિઃ
અહેલમાનો વરુણેહ બોધ્યરથગો સમાન આયુઃ પ્રમોકી.
વમ વરુણાય નમો નમઃ. સાંગાય સપરિવારાય સાયુધાય સશક્તિકાય આવ્યામી સ્થાપ્યામી પૂજ્યામી નમસ્કરોમી. ત્યાં પધરાવી દો નીચે. ધ્યાયે ધ્યાનમ સમર્પયામી નમસ્કાર નમસ્કરોમી. આ પથ્થર છે એ બધાને ચંદન અક્ષત કરો, ચાંદલો કરી જાઓ.
હરિ ઓમ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાત
સભૂમિ સર્વસપ્રેત્વાદ્યતિ સદસાંગુલમ
સ એવેદગું સર્વં દદ્ભૂतं દશ ભાવ્યં
ઉતામૃતદશીશાનો યદન્નેનાતિરોહતિ
એતાવાનસ્ય મહિમાતો જાયાંશ પુરુષઃ
પાદોસ્ય વિશ્વાભૂતાનિ ત્રિપાદસ્યમૃતં દિવિ.
સાધુત્વ ઉદેશ પુરુષઃ પાદોભ્યઃ ભવતુ નઃ તતો
ન્યા અબિલ ગુલાલ ચડાવો. તતો વિઘ્વમ વ્યક્રામત્સાસનાન સને અભિ
તતો વિરાડજાયત વિરાજો અધિપુરુષઃ.
સજાતો અત્યરીત્ય પશ્ચાત ભૂમિમથો પુરાઃ. ઓમ પૃથિવ્યై નમો નમઃ, ધરાય નમઃ, ધરિત્રે નમો નમઃ, સાક્ષી રૂપિણે નમો નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ. ધ્યાન પૂજનમ આવાહનમ પાદ્ય જલમ અસ્ત્ય અર્ઘ્યમ મુખે આચમનીયમ સર્વાંગે સ્નાનમ પંચનદ્ય સ્નાનમ ધૂપમ દીપમ નૈવેદ્યમ ફલઃ ભુગી ફલઃ તાંબુલમ સ્વહિરણ્ય પુષ્પ દક્ષિણા સહિતેન નમસ્કાર નમસ્કરોમિ. અતઃ પૂજન નિમિત્તેન આપણે અહીંયા રાખવાના કઈ જગ્યાએ આ પથ્થર?
ઈ તો માં લઈ જાઓ, અત્યારે અમને મૂકી દેવું.
હા, બરોબર.
પાયામાં નાખી દો, અમને ખાજીઓ કરીને થોડા અહીંયા વધારે
હા હા હા, ચાલો.
ઊભા થઈ જાય ને.
હા હા, હે ને દીવો
એ લઈ લે બસ.
અહીંયા અહીંયા રાખવો જો, અહીંયા
અને માથે રાખજો એન્જિન. હા,
અહીં કઈ
ઓઇલ વાળું
વાંધો નથી. અમે એમ જોતો હતો, મેં કીધું આ
ટાયર પાસે રાખજે ને, ટાયર પાસે રાખ.
એટલે ટાયર પર રાખો ને એટલે વાંધો ન આવે બીજા.
અહીંયા વાંધો નહીં આવે.
નજીક રાખો, નજીક.
હા હે ને, એક એક દીપ કરી દયો પ્રજ્વલિત. ઉભા રહ્યો, મીણબત્તી જો એમાં આવી છે, મીણબત્તી લઈ લેનો.
સાઈડમાં ઉભો રહો, અમારી બાજુ ઉભો રહો.
હાલી ઉભા રહ્યો, હરખી કરી દઉં. નહીં, હાથ રાખો દો, લાવો ઈ શ્રીફળ નહીં. ઓમ દીપસ્થ દેવતાભ્યો નમો નમઃ. ચંદ્રમા મનસો જાત ચક્ષોઃ સૂર્યો અજાયત.
શ્રોત્રાવાયુષ પ્રાણસ મુખાદગ્નિરજાયત.
દીપસ્થ દેવતાભ્યો નમો નમઃ. દીપ પ્રજ્વલિતમ વંદે. દીપ નારાયણ, ભલે વાંધો નહીં, એક બે થાય તો ખાલી અડાડી દ્યો. હમ દીપ નારાયણાય નમો નમઃ. ઉભા રહ્યો એક મિનિટ હો.
અહીંયા વધારે, અહીંયા.
ક્યાં?
એટલે શ્રીફળ અહીંયા વધે
ન્યા હા તો ન્યા વધે નાખો. હાલો, પાણી છે ને આની ઉપર થોડું થોડું રહેજો. આની ઉપર પાણી છે ને.
અહીંયા આવતો કઈ બૂટ નથી પહેરવા, અહીંયા આવતો. અહીંયા દાદા, અહીંયા.
આ સાઈડ આમ.
હાલો, બધા બધા આમ આવતા રહ્યો.
મનસુખભાઈ આવો, બાજુમાં આવો. કર્યો બધું. નહીં, રેસકોર્સ.
હાલો, ભારત
માતા કી જય, ગંગા માત કી જય, ગણપતિ મહારાજ કી, સિદ્ધિ વિનાયક દેવ કી જય, સોમનાથ મહાદેવ કી જય.
દાદી જય. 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 જય.
લાલ કી જય.
બસ બસ, પાણી.
વાહ વાહ, ઊભું ફાટ્યું. હમ
વાહ વાહ, સાઈડમાં આવી ગયું.
એમાંથી થોડુંક પાણી છે ને ઓની ઉપર પથ્થર ઉપર રેડજો.
હાલો, બીજું ખોલો.
ગણપતિ મહારાજ કી જય.
ઊભું જ ભાઈ તું.
આ ડેમ ઊભો જ બનશે ને.
હમ. ગણપતિ મહારાજ કી જય, માત કી જય.
વાલા મિત્રો, આજ રોજ વેજાગામમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ પાછું કરું. અ, આજે આ ભવે ભેરા થાય, પાછું કર ફરી ચાલ. વાલા મિત્રો, આજ રોજ વેજાગામ ખાતે અમે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ અ, નવા ચેકડેમનું ખાતમુહૂર્ત છે અને આ લોકો અને સરપંચ સાહેબ અ, ભૂપી બાપુ બધા લોકો સહકાર આપશે અને ગામ લોકો બી સહકાર આપશે, જેથી કરીને વેજાગામ આખું ગામ પાણીવાળું કરવાનો ધ્યેય અમારે ગીરગંગા પરિવાર ટ્રસ્ટે નક્કી કર્યું છે. તો આ કાર્યમાં સર્વે અ, જોડાય એવી મારી અપીલ છે.
ઉભા રહો, ઉભા રહેજો, ઉભા રહેજો.
બરોબર, બરાબર. બરોબર, બે મિનિટ ઉપર શાંતિ.
હું ભૂપેન્દ્રસિંહ જાડેજા, વાજડીગઢ સરપંચ છું અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટથી આ બીજું ચેકડેમ અમારા ગામમાં બને છે. એ બદલ હું ગામ ગ્રામજનો વતી દિલીપભાઈ ચેરમેન અને એની આખી ટીમને ખૂબ ખૂબ દિલથી અભિનંદન પાઠવું છું. અને બીજો નંબર, અત્યારે એક પાણીનો પ્રશ્ન મોટા મોટો, જળ એ જીવન અને જળ વગર જીવન શક્ય નથી. અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટ આ માટે જે મહાન કાર્ય કરી રહ્યા છે એની માટે એ લોકો અભિનંદનને પાત્ર છે. અસ્તુ, ભારત માતા કી જય.
વાહ વાહ સરપંચ વાહ. એ હું વેજાગામ પર તો બોલ્યો હતો ને કે વેજાગામ.
વેજાગામ.
પાણી વાળો ભાગ હોય ને કાઢ લે.
મિત્રો, જીવન ને સાર્થક કરવા માટે ગીરગંગા પરિવાર જે અમારી સંસ્થામાં ઘણા બધા માણસો દિવસ મહેનત કરી અને પાણી બચાવો અભિયાનના કાર્યને વિશ્વની અંદર કોઈ એવો વ્યક્તિ નથી કે જે પાણી બનાવી શકે. વિશ્વનું નાનું મોટું કોઈ પણ કામ લ્યો કે જે પાણી વિના સ્ટાર્ટ ન થઈ શકે. અને વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય ને તો એ વરસાદનું પાણી છે. તો આ પાણી ઈશ્વર આપને આપે છે, પરંતુ આપણી પાસે એવી યોગ્ય જગ્યા અને યોગ્ય વાસણો ન હોવાના હિસાબે સૌરાષ્ટ્રમાં એંસીથી નેવું ટકા પાણી દરિયામાં વહી જાય છે. આ પાણી રોકવાનો એકમાત્ર જો મોટામાં મોટો વિકલ્પ હોય તો નાના મોટા ચેકડેમ અને તળાવો. આજે રાજકોટના આંગણે અમારું વાજડી અને વેજા ગામની વચ્ચેની સીમમાં અમે થોડાક દિવસ પહેલાં પણ એક ડેમ કર્યું હતું ને આજે બીજા ડેમની એક શરૂઆતના ખાતમુહૂર્તમાં ગામના વાજડી ગામના સરપંચ અમારા ભૂપેન્દ્રભાઈ સિંહ જાડેજા અને અમારી સંસ્થાના સતત કાર્યશીલ એવા અમારા જમનભાઈ, દિનેશભાઈ, ઘણા વિઠ્ઠલભાઈ, પરેશભાઈ એવા ઘણા બધા વ્યક્તિઓ સાથે રહી અને આજે અમે બધાએ ખાતમુહૂર્ત કર્યું છે. લોકોને પ્રેરણા એટલા માટેની વાત છે કે ઈશ્વર જે પાણી આપે છે એ બધાએ બચાવવું એ બધાયનું એક નૈતિક ધર્મ છે. આ કાર્યમાં જો દરેક વ્યક્તિઓ પોતપોતાનો ક્યાંક ને ક્યાંક પોતાના વિસ્તારમાં પાણી બચાવવામાં ધ્યાન દેશે ને તો રાષ્ટ્રનું કલ્યાણ થશે. કારણ કે રાષ્ટ્રના વિકાસમાં કોઈ મહત્વનો કોઈ ફાળો હોય ને તો એ પાણી છે. એ વાતને સાબિત કરવા માટે આ વર્ષે જ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નવમા મહિનાની છ તારીખે એક સરસ મજાનું સૂત્ર આપ્યું, જલ સંચય જન ભાગીદારીથી, કે જલનો સંચય જન ભાગીદારીથી કરવું. દેશના બધા કલેક્ટર અને બધા ડીડીઓ સાથે ઓનલાઈન મિટિંગ કરી અને અડધી કલાક એક વિષય ઉપર કે વરસાદનું પાણી કેમ બચાવી શકવું. દેશના વડાપ્રધાન જો આટલા ચિંતિત હોય તો આપણે એ દેશના નાગરિક છે, આપણો રાષ્ટ્રધર્મ છે કે આપણે પાણી બચાવવું જોઈએ. કારણ કે જો પાણીને આપણે બચાવશે ને તો પાણી આપણે બચાવશે. આ મહત્વનો ભાગ છે. એક સમય આપની ધરતીમાં વીસ ત્રીસ ચાલીસ પચાસ ફૂટે જે પાણી હતા એ પાણી હતા હજાર બે હજાર ત્રણ હજાર ફૂટ.
અમારી સંસ્થાને નાના મોટા સવા બસો કરતા પણ વધારે ડેમો પૂરા કર્યા છે. અગિયાર હજાર એકસો ને અગિયાર ચેકડેમ અને અગિયાર હજાર એકસો ને અગિયાર રિચાર્જ બોર કરવાના સંકલ્પ સાથે આ કાર્યને ગતિ આપી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક દરેક લોકો આ કાર્યને ગતિ આપે એવી મારી વિનંતી સાથે ભારત માતા કી જય.
હે, શું કે? હાલો, શું કે? હા, બોલ.
શૂટિંગ લઈ લેજો છોકરાઓ, કેમેરો લઈ લેજો. ક્યાં વરસાદી
શું? ગાડી નથી હો. હા, અત્યારે.
મિત્રો, તમે જોઈ શકો છો કે આ હોકળાઓ છે. આ રીતે દરેક ગામની અંદર હોકળાઓ હોય છે, દરેક ગામની અંદર નદીઓ હોય છે. અને આને માત્ર ને માત્ર આપણે વર્ષોથી જોઈ રહ્યા છીએ કે ધીમે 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 આ નદીઓ બધી ભરાતી જાય છે. આપણા ખેતરના કાંપ આવે છે, ધૂળ આવે છે, માટી આવે છે અને ઊંચી આવે એટલે પાણીના તળ ખૂબ જ છીછરા થઈ ગયા છે. આવા સમયે આપણે લોકો જો જાગૃત થશું, આપણે લોકો જો સમજ સમજી જશું કે પાણી છે એ આપણી એક પ્રોપર્ટી છે, પાણી છે એ આપણી સંપત્તિ છે અને પાણી છે એ આપણા પરિવારનું ભવિષ્ય છે. જો પાણી નહીં હોય તો આપણા જીવનમાં કાંઈ પણ શક્ય નથી. તો આપણે લોકોએ આ ભવિષ્ય આપણું ઉજળું કરવા માટે આપણે આ જોવા આ હોકળો ચાલ્યો જાય છે. આ હોકળાને માત્ર પાંચ સાત દસ ફૂટ ઊંડો કરી નાખવામાં આવે અને આગળ કાઢીઓ બનાવી લેવામાં આવે તો વિશાળ પાણીનો જથ્થો સમય ઓછામાં ઓછું વર્ષમાં સાતથી આઠ દસ વાર પાણી જતું હોય, વરસાદ આવતો હોય. પણ આપણે લોકો એ ક્યારેય વિચાર્યું નથી કે આ પાણી છે એ આપણે એક જ વાત કરી કે હવે પછીનું ત્રીજું ત્રીજું વિશ્વયુદ્ધ થશે એ પાણી માટે થશે. ખરેખર એવું વિચારી શકાય એવી વાત છે. દાખલા તરીકે હું તમને એક વાત કરું કે ઇઝરાયલની અંદર ત્રણ થી પાંચ ઇંચ વરસાદ પડે છે અને ત્રણ થી પાંચ ઇંચ વરસાદની અંદર આખા વિશ્વની અંદર ફૂલ અને ફ્રૂટનું એક્સપોર્ટ કરે છે અને પોતાની ખેતીનું જતન કરે છે અને વિશ્વના અનેક દેશો ત્યાં લોકો ખેતી શીખવા માટે જાય છે. તો આવા સમયે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અત્યારે જે પાણી બચાવો અભિયાન ચાલુ કર્યું છે, છેલ્લા ટૂંક સમયમાં સવા બસો કરતા વધુ ચેકડેમો બન્યા છે અને સવા સો થી વધુ ચેકડેમો બોર રિચાર્જ થયા છે. તો આ રીતે બધા લોકો જો અને જ્યાં જ્યાં ડેમ બન્યા છે, રાજકોટમાં પણ આવા અગિયાર ડેમ બન્યા. એ ડેમ તમે જોશો એટલે આજુબાજુમાં બે હજાર પચીસો ફૂટે પાણી હતું, એ અત્યારે આજના આજની તારીખે અહીંયા પચીસ ફૂટે પાણી છે. તો આ રીતે દરેક લોકો જાગૃત થશે તો સૃષ્ટિના દરેક જીવ, જંતુ, પશુ, પક્ષી અને માનવજાત દરેક માટે ઉત્તમમાં ઉત્તમ કાર્ય છે. આપણે લોકો દાન કરીએ છીએ, ખૂબ દાન કરીએ છીએ, એક એક વસ્તુની પાછળ દાન કરીએ છીએ. એક વસ્તુ નહીં, સૃષ્ટિના દરેક જીવ સૃષ્ટિ આવી જાય એવું જો દાન હોય તો એ પાણી માટે છે. તો દરેક લોકો પાણી બચાવવા માટે કોઈ પણ ભોગે આગળ વધે એવી નમ્ર વિનંતી સાથે અમારું આજનું આ ચેકડેમ આ રાજકોટના નવા રિંગ રોડ ઉપર વેજા ગામની બાજુમાં સરસ મજાનો એક ડેમ બનશે. આ બીજો ડેમ બને છે અહીંયા. તો રાજકોટની બાજુમાં આવા પચાસ થી વધુ ડેમ બને અને સિટીની અંદર સવાસો થી વધુ ચેકડેમ બને એવી દરેક ઉદ્યોગપતિઓ, દાતાઓને અપીલ છે કે આ કાર્યમાં વધુમાં વધુ જોડાય અને જે સહયોગ આપી શકાય, કોઈ સિમેન્ટ આપી શકાય, લોખંડ આપી શકાય, સાધનો આપી શકાય, ટ્રેક્ટર, ટાંકા, આ સરસ મજાનું હિટાચી પણ એક દાનમાં આવેલું, જેસીબી પણ દાનમાં આવેલું છે, આવા હિટાચી પણ દાનમાં આવેલા છે. તો આ કામ ઝડપથી જેટલું જલ્દી થાય એટલું થાય. એટલે ત્રીજા ત્રીજા વિશ્વયુદ્ધની રાહ જોવાની જરૂર નથી. આપણે જ લોકો આપણી પાસે અઢળક સંપત્તિના સ્વરૂપમાં વરસાદ આવે છે, ચાલીસ પચાસ ઇંચ વરસાદ પડે છે, માત્ર આપણે પાણી બચાવવાની જરૂર છે. એવી નમ્ર વિનંતી સાથે પ્રકૃતિ પ્રેમી દિનેશ પટેલના સર્વને નમસ્કાર, આભાર સર.